વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાય તેના માટે વડોદરા શહેરના કમાટીબાગ એટલે કે સયાજીબાગમાં અસંખ્ય સાયકલો અ, આ, મૂકવામાં આવી છે. આ સાયકલો અ, ડબલ સવારી નહીં ચલાવવાની, જે લોકો ચાલવા આવતા હોય, દોડતા હોય તેને નડતરરૂપ ન થવું તેવા તમામ નિયમો સાથે સાયકલો વડોદરા શહેરના નાગરિકોના આરોગ્ય જળવાય તેના માટે અ, રાખવામાં આવી છે, મૂકવામાં આવી છે. પરંતુ હાલ આપણે જે દ્રશ્યો જોઈશું, દ્રશ્યો જોઈને થ- અવાચક થઈ જશે કે આ સાયકલો તૂટેલી ફૂટેલી હાલતમાં છે, ટાયર ટ્યુબ નીકળી ગયા છે, સ્પોક નીકળી ગયા છે, હેન્ડલ તૂટી ગયા છે. તો વડોદરા શહેરની જનતા આ સાયકલને કેવી રીતે ચલાવશે? સાથે આ સાયકલ જે ચલાવવાની એના માટે કોઈ અધિકારી કે કર્મચારી અહીંયા કોઈ દેખાતા નથી. સાયકલ કોઈને આપશે તો સાયકલ ચલાવશે. સાયકલો અહીંયા પડી રહી છે, ભંગાર હાલતમાં છે. તો વડોદરા શહેરના જાંબાજ કમિશનર, સ્માર્ટ મેયર સાહેબને વિનંતી છે કે આ તમામ સાયકલો વહેલી તકે રિપેર કરે અને વડોદરા શહેરની જનતાને આપવામાં આવે અને વડોદરા શહેરની જનતાનું આરોગ્ય જળવાય તેવા વડોદરા મહાનગરપાલિકા પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.